એક નવા જીવનની શરૂઆત કરવા માંગુ છું, હસતા હસતા મને વિદાય આપજો. આ શબ્દો છે જીવનથી થાકી ગયેલા જતીન દલસાણિયાના. છેલ્લા ઘણા સમયથી આપઘાત અને હત્યાના કિસ્સાઓ સતત રાજ્યમાં વધી રહ્યા છે. ક્યાંક આર્થિક સંકળામણ તો ક્યાંક પ્રેમ અને પૈસા, આ બધી સમસ્યાઓમાં ફસાઈ જતા માણસને જીવતર કરતા હવે મોત સહેલું લાગે છે અને આખરે તેની સહન શક્તિ પૂરી થતા પોતે આત્મહત્યા જેવું ગંભીર પગલું ભરે છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. Ahmedabad ના કઠવાડા વિસ્તારમાં આવેલા ઇસ્કોન મંદિરમાં ગૌશાળામાં કામ કરતા જૂનાગઢના યુવાન જતીન દલસાણિયા દ્વારા આપઘાતનો પ્રયાસ અને ત્યારબાદ થયેલા મોતને લઈને હવે મામલો ગરમાયો છે. જતીનના પરિવારજનોએ આ મામલે પોલીસ તપાસ પર અસંતોષ વ્યક્ત કર્યો છે અને મંદિર સાથે સંકળાયેલી બે મહિલાઓ પર ગંભીર આક્ષેપ કર્યા છે. વિગતે વાત કરીએ તો સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ Ahmedabad ના કઠવાડા વિસ્તારમાં આવેલા ઇસ્કોન મંદિરની ગૌશાળામાં કામ કરતા જુનાગઢના યુવાન જતીન દલસાણિયા દ્વારા આપઘાતનો પ્રયાસ કરવામાં આવ્યો અને ત્યારબાદ તેનું મૃત્યુ થયું. જતીનના પરિવારજનોએ આ મામલે પોલીસ તપાસ પર અસંતોષ વ્યક્ત કર્યો અને મંદિર સાથે સંકળાયેલી મહિલાઓ પર આક્ષેપો કર્યા છે. જતીને સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ એસિડ ગડગડાવી ગયો હતો અને ત્યારબાદ સારવાર માટે હોસ્પિટલમાં તેને ખસેડવામાં આવ્યો. ત્યાર પછી તેને ડિસ્ચાર્જ પણ કરાયો અને ત્યારબાદ ઓગણીસ માર્ચના રોજ જતીનની તબિયત લથડતા તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત થયું. જતીનના મૃત્યુ બાદ પરિવારજનોને તેના મોબાઈલના ડિલીટ બોક્સમાંથી એક સુસાઇડ not પણ મળી આવી હતી અને આ નોટમાં ઇસ્કોન મંદિરની બે મહિલાઓને રેખા પ્રજાપતિ અને લતા ગોહિલ દ્વારા જે ત્રાસ આપતા હોય તેનાથી કંટાળીને જીવન ટૂંકાવ્યું હોવાનું લેખિત ઉલ્લેખ કર્યો. પરિવારજનોનો આક્ષેપ છે કે ઓરિજિનલ સુસાઇડ not કોઈએ છુપાવી દીધી છે, જેથી તેઓ પોલીસની તપાસ પ્રત્યે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે અને પરિવારના આક્ષેપોના પગલે પોલીસે ફરી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. નિકોલ પોલીસના જણાવ્યા અનુસાર વાત કરીએ તો જતીન જ્યારે પ્રથમ વખત હોસ્પિટલમાં ડિસ્ચાર્જ થયો ત્યારે તેનું નિવેદન લેવામાં આવ્યું. ના નિવેદનમાં જતીને આર્થિક સંકળામણના કારણે આપઘાતનો પ્રયાસ કર્યો હોવાનું જણાવ્યું હતું. જતીનના અચાનક મૃત્યુ બાદ કરાવવામાં આવેલા પોસ્ટમોર્ટમમાં મૃત્યુનું કારણ હાર્ટ એટેક બતાવવામાં આવ્યું છે. તેને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અત્યાર સુધીમાં મહિલાઓના નિવેદનો અને મંદિર ટ્રસ્ટના નિવેદનો પણ લેવામાં આવી રહ્યા છે. આરોપિત મહિલાઓ તરફથી હાલ કોઈ નિવેદન જાહેર નથી કરાયું. ત્યારે જતીન છેલ્લા છ મહિનાથી ઇસ્કોન મંદિરમાં સેવા આપતો હતો અને પરિવારજનોના મતે તેને કામને લઈને સતત દબાણનો સામનો કરવો પડી રહ્યો હતો.
પરિવારની ન્યાયની માંગ સાથે નિકોલ પોલીસે વધુ ગંભીરતાથી તપાસ હાથ ધરી છે અને તમામ દિશાઓમાં તપાસ ચાલુ કરી છે. આ કેસમાં આગામી દિવસોમાં વધુ ખુલાસાઓ પણ સામે આવી શકે છે. જતીને લખેલી સુસાઇડ નોટની વાત કરીએ તો જતીને લખ્યું છે કે હું જતીન દલસાણિયા જે પગલું ભરવા જઈ રહ્યો છું એ બદલ મારા લાગતા વળગતા લોકો, મારા મમ્મી પપ્પા, બેન બનેવી મને માફ કરજો. મેં મારી જિંદગીમાં અનેક ઉતાર ચઢાવો જોયા છે, મેં એમને સહન પણ કર્યા છે. પણ હું જ્યારે રાજકોટમાં એક વર્ષ રહ્યો ત્યાં મને અનુભવ કડવો થયો. એ પછી હું Ahmedabad આવ્યો, ત્યાં મંદિરમાં પણ ઘણા ખરાબ અનુભવ થયા છે. જે લોકો પ્રત્યે મને લાગણી, પ્રેમ, માન અને સન્માન હતા તે જ લોકો હવે મારી જે ભાવના છે એ લોકોએ જ મને ભિખારી જેવી હાલત કરી છોડી દીધો છે. મને હવે આ દુનિયાથી મન ભરાઈ ગયું છે અને હવે દુઃખ તકલીફને સમજવા વાળું કોઈ પણ નથી. બધા જ લોકો મતલબ અને સ્વાર્થના ભૂખ્યા છે, એટલે જ હવે મારી પાસે મરવા સિવાય કોઈ વિકલ્પ નથી. મેં જેને બેન માન્યા એણે પણ મારો સાથ ન આપ્યો, એને મતલબ પૂરો થઈ ગયો એટલે એકલો છોડી દીધો. અને મરવા માટે એટલે જ ભગવાનને એટલી પ્રાર્થના છે કે આ નીચ સ્વાર્થી દુનિયામાં ફરી ક્યારેય પણ મનુષ્યનો અવતાર ન આવે. અને જે કંઈ પણ મેં અત્યાર સુધી જે લોકો સાથે સમય વિતાવ્યો, મારા મિત્રો, સગાઓ સાથે જ, એ હવે બસ એકાદ યાદ બની રહી જશે. મારાથી જો કોઈને પણ કાંઈ તકલીફ પડી હોય તો મને માફ કરજો. હૃદયથી હું બધાની માફી માંગુ છું. હવે હું આ દુનિયા છોડીને એક નવા જીવનની શરૂઆત કરવા માંગુ છું અને મને હસતા મોઢે વિદાય આપજો. લિખતીન જતીન પટેલ. આ શબ્દો હતા જતીનના. તે સુસાઇડ નોટમાં જોવા મળી રહ્યું છે કે જેની પાસે તેમને આશા અપેક્ષાઓ હતી તે તેમને ક્યાંક ને ક્યાંક તેની ભાવનાઓ, આશા અપેક્ષાઓ છે પૂરી ન થઈ, તેમની સાથે કંઈ ખોટું થઈ રહ્યું હોય તેવો ઈશારો કરી રહી છે. જે પ્રમાણે જતીન લખી રહ્યા છે તે મુજબ હવે એક બાજુ છે તે પોલીસ આર્થિક સંકળામણનું કારણ આપી રહી છે, બીજી બાજુ સુસાઇડ not કંઈક અલગ ઇશારો આપે છે. ત્યારે હવે સત્ય શું છે આગામી તપાસ બાદ સામે આવશે. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.